હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફિસના પ્રમુખ તરીકે જણાવું છું કે 2 દિવસ પહેલાં, એટલે રવિવારે બપોરે 3 વાગે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની જે ઓફિસ છે એમના તાળા તોડવામાં આવ્યા. આવું મને મારા માણસો દ્વારા જાણ કરવામાં આવી, એટલે તાત્કાલિક હું અમારી ટીમ સાથે બિરલા હોલ પહોંચી ગયો. બિરલા હોલે જઈને જોયું તો પૂર્વ પ્રમુખ જે નલિનભાઈ કાનાણી, રાજુભાઈ બુદ્ધદેવ અને એની આખી ટીમ, કપિલભાઈ કોટેચા, આવા બધા આખી ટીમ એમની જે હતી તે ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં હારી ગયેલા છે. જે હારી ગયેલા હતા, જે 1થી 10માં પણ ચૂંટાયેલા નથી, બરોબર છે. આવી વ્યક્તિએ તાળા તોડી અને ચેમ્બર ઓફ કોમર્સનો કબજો કરવાનું ધારણ કર્યું હોય ત્યારે અમે કમલા પોલીસ સ્ટેશનમાં આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ભાઈ, આ બાબતનું ચેમ્બર ઓફ કોમર્સના તાળા તોડી અને કોઈપણ વ્યક્તિ ઘરી જાય અને ગુંડાગીરી કરે, આ ક્યાં સુધી શોભનીય વાત ગણાય? આ બાબતની ચર્ચા અમે ગઈકાલે જે પોરબંદરના જેટલા વેપારીઓ છે આપણા, એ બધાની સાથે ચર્ચા કરીને ગઈકાલે સાંજે એક મારા ઘરે મિટિંગ રહી હતી અને મિટિંગમાં વેપારીએ કીધું કે જિજ્ઞેશભાઈ, તમે ચૂંટાયેલા વ્યક્તિ છે, અમે તમને મતદાન કરીને ચૂંટેલા છે. આજે એ લોકોનું કાર્ય પદ્ધતિ અમને નથી ગમતી એટલે અમે એને કોઈ મત ના આપ્યા હોય. એ એક ચૂંટણીમાં તો હારજીત હોય છે, પણ તાળા તોડીને ઘૂસવું આ ક્યાં સુધીની વ્યાજબી વાત છે? જો તમે ખરેખર સાચા હોય તો તમારે પોલીસનો સહારો લેવો જોઈએ, કોર્ટનો ઓર્ડર લઈ આવવો જોઈએ. તમે એવું જો કહો છો કે પીટીઆરમાં અમારું નામ છે, તો 2008માં જ્યારે નોંધણી કરાવી ત્યારે બધાય નામ એમને એમ છે, યથાવત છે. બાકીના એમાંના ત્રણ જણા તો એક્સપાયર થઈ ગયા, આજ 5-5, 7-7 વર્ષ થઈ ગયા, તો તમે નામ કેમ બદલાવ્યા નહીં? 2008થી 2010માં તમારી ટર્મ પૂરી થતી હોય 2 વર્ષ પછી, તો તમે કેમ બદલાવ્યા નહીં? કયો છે? એટલે ન બદલાવ્યા એ ઓકે છે. તમારા પછી 11માં, 12માં, 13માં, 14માં કોઈ ન બદલાવ્યા. 14 પછી હું પ્રમુખ તરીકે આવ્યો, તો જે અગાઉની કોઈ મારી કાર્ય પદ્ધતિ કોઈ કરેલી ન હોય, અમને આ બાબતનું તો જ્ઞાન ન જોઈ, ચોખ્ખી વાત છે. તેમ છતાંય 2022માં અમને જાણમાં આવ્યું કે ભાઈ, આ આપણે નામ ફેર કરાવવા જોઈએ, તો અમે નામ ફેર કરાવવા માટે ચેરિટી કમિશનમાં કાગળ મૂક્યા. કાગળ મૂક્યા તો એવું કીધું કે વચ્ચેનો ગેપ કોણ પૂરો કરે, આ માટે નામ નામંજૂર કરવામાં આવ્યા. એટલે એ નામ નામંજૂર કરવાથી ઉપરની કોર્ટમાં અમે કાર્યવાહી ચાલુ છે, એમને બી ખબર છે. ત્યારબાદ ચૂંટણી થઈ તો ચૂંટણીમાં એ લોકોએ બધાએ ભાગ પણ લીધેલો છે અને ચૂંટણીમાં હારી પણ ગયા છે. અને જ્યારે જ્યારે ભાગ ન લીધો હોય ત્યારે મતદાન કરવા પણ આવ્યા છે. જો ખરેખર અમે ખોટા હોય તો ચૂંટણીમાં એને શું કામ ભાગ લેવો જોઈએ? એક એને મતદાન કરવા શું કામ આવવું જોઈએ? કયો છે? આ તો કોઈ પણ રીતે ક્યાંય પહોંચી ન શકતા હોય ને વેપારીના કામ કરવામાં સબળ ન રહ્યા હોય તો પોતાની છાપ ઊંચી કરવા માટે, ચેમ્બર ઓફ કોમર્સની છબી ખરડવા માટે આવું કૃત્ય કર્યું હોય અને કોઈ પણ પ્રીમાઇસીસ હોય એના તાળા તોડવા બહુ મોટો ગુનો હોય છે. એટલે આ બાબતે વેપારીએ કીધું કે આ તો કોઈ પણ હિસાબે સાખી ન લેવાય, આની ફરિયાદ કરો. એટલે આજરોજ તમામ વેપારીઓ મારી સાથે આવી આજે અમે પોલીસ ફરિયાદ કરી છે. આવતા દિવસોમાં પોલીસ સહકાર આપીને ન્યાય કરશે એવી અમને અપેક્ષા છે. એવું હતું કે અમે પહેલાં આપણા રાજકીય નેતા શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, મનસુખભાઈ માંડવિયા સાહેબ અને બાબુભાઈ બોખીરિયા સાહેબ, આ ત્રણેય નેતાને અમે મળ્યા કે સાહેબ, આવું વેપારી ઓલામાં થયું છે, આ વસ્તુ બહુ ખરાબ કહેવાય. તો અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબે એવું કીધું કે જિજ્ઞેશ, હું આટલા વર્ષથી જોઉં છું તને કે તારું કાર્ય સારું છે અને દર વર્ષે ઇલેક્શન થાય જ છે.
અને તું જીતે છે મતદાન કરીને અને આ લોકો હાર્યા છે એ મને ખ્યાલ છે, બરોબર છે. તેમ છતાંય એ લોકોને બોલાવીને વાત કરું છું. ત્યાં સુધી આપણે વેપારી માણસ હોય તો એકબીજા ભેગા મળીને કામ કરીએ તો સારું કહે. એટલે મેં એ જ કીધું કે સાહેબ, અમે એ માટે જ આપની જોડે આવ્યા, નહીંતર આજે ઝઘડો કરતા અમને બી આવડતો, પણ ઝઘડો કરવો અમારું કામ નહીં. એટલે અર્જુનભાઈને અમે વાત કરતા એને કીધું કે તમે મનસુખભાઈને બી વાત કરજો. ત્યારબાદ મેં મનસુખભાઈને બી ટેલિફોનિક વાત કરી તો મનસુખભાઈ એવું જણાવ્યું કે હું અર્જુનભાઈને બાબુભાઈ જોડે બંને જોડે હમણાં ચર્ચા કરી લઉં છું. ત્યારબાદ અમે બાબુભાઈ બોખરિયાના ઘરે 40-50 વેપારીઓ ગયા આદિત્યના, ત્યાં પણ જઈને અમે એને રજૂઆત કરી કે સાહેબ, આ પ્રમાણે બનાવ બન્યો હોય. ત્યારે એને કીધું કે હું વાત કરી લઉં છું. ત્યાં અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબનો ફોન આવ્યો કે જીજ્ઞેશભાઈ, એ લોકો એમ કહે છે કે અમારે કંઈ મચક દેવાની થતી નથી અને જેમ યોગ્ય લાગે એમ કરે, એટલે ભલે ફરિયાદ કરે, આવું એને અર્જુનભાઈના મોઢે જણાવ્યું હોય. ત્યારબાદ અર્જુનભાઈએ કીધું કે તમે ફરિયાદ કરી દો, કારણ કે એ લોકો મને ના પાડે છે. તો વેપારીમાં આવું કોઈ કાર્ય ન બને એ માટે પછી અમે વેપારીમાં પણ બધે ભેગા મળીને મિટિંગ કરી કે ભાઈ, આવું અમને ત્રણેય નેતા સાહેબે આવું કીધું છે કે ભાઈ, નિયમ પ્રમાણે ફરિયાદ કરી દો, બરોબર છે. તો ત્યારબાદ ગઈકાલે સાંજે વેપારીની બેઠક બોલાવીને વેપારીએ નિર્ણય લીધો કે નહીં, આપણે પોલીસ ફરિયાદ કરવી જોઈએ, એ માટે આજ ફરિયાદ કરવામાં આવ્યા છે.
જિજ્ઞેશભાઈ, તાળા તૂટ્યા કે ખુલ્યા પછી તમે તમારો સામાન કાઢવા ગયા હતા, વ્યક્તિગત હતો કે સંસ્થાનો હતો, અને સામાન કાઢવાની ફરજ કેમ પડી?
હાજી. નહીં, સામાન કાઢવાની ફરજ પડી કે વ્યક્તિગત અમારા કોઈ પણ કાગળિયા હોય તો એ તો લેવાનો અમારો રાઈટ છે. એટલે નલિનભાઈ કાનાણીએ એવું કીધું કે વ્યક્તિગત કાગળિયા તો લઈએ, બાકી ચેમ્બરનો એક પણ અમે કાગળિયું કોઈને દેશું નહીં. એટલે અમે કીધું ભાઈ, ચેમ્બરનો તમારો કોઈ રાઈટ જ નથી. પહેલાંનો સ્વાભાવિક છે કે આજે આટલા વર્ષથી કાર્ય કરતા હોય અમે, ત્યારે કોઈ પણ કાગળિયા અમારા પર્સનલ બી પડ્યા હોય ને, કે સ્વાભાવિક છે, આજે આપણી ઓફિસ હોય તો આપણે કે મૂકીને કહે કે ભાઈ, આ રાખો તો હું આવું હમણાં, મારા કાગળિયા છે. અચાનક આવું કોઈ હુમલો કરે ને આવું કોઈ દહેશત કરે એવું તો કોઈને સપને ખ્યાલ ન હોય. એ માટે અમે અમારા પર્સનલ કાગળિયા હતા એ લીધા ને ચેમ્બરના કોઈ પણ કાગળિયા કોઈને દેવા નહીં એવું એની અમને જાહેર કરી. અમે કોઈને દેશું નહીં અને અમે આમ જ હલાવશું. ને ચાવી એ પોતે લઈ લીધી છે, કારણ કે અમે તાળા તોડ્યા એટલે ચાવી અમારી પાસે જ રહેશે, આવું એને કહીને ચાવી લઈ લીધી છે. અમે એમાં કંઈ બોલ્યા નથી. આ પ્રમાણે જે કાર્યવાહી થઈ અમે વેપારીને જાણ કરી. વેપારી કીધું કે આપણે પોલીસ ફરિયાદ કરવી છે, બાકી પોલીસ જે નક્કી કરે એ અમને માન્ય રહેશે.
દિનેશભાઈ, ખાસ તો આજે એફઆઈઆર કરી છે કે ફરિયાદ અરજી આપી છે? ખરેખર શું આપ્યું છે?
અમે આજે અરજીના સ્વરૂપે એવું છે, અમારી વાત યોગ્ય લાગશે તો એફઆઈઆર કરશે, અમને એવું પોલીસ ઉપર પૂરો ભરોસો છે. કારણ કે તાળા તૂટ્યા છે એક હકીકત છે. એ લોકોએ એવું કીધું કે અમારી પાસે બીજી ચાવી હતી, તો એ વાત ખોટી છે. સરદારજી તાળા તોડાવ્યા હતા, સરદારજીને સ્કૂટરમાં મૂકવા ગયા હતા અને સરદારજીએ તાળા તોડ્યા. આ બધાને અમારી પાસે શૂટિંગ અને ફોટા હતા, જે અમે પ્રેસ મીડિયાને અને પોલીસને પણ આપેલા છે.
અને પોલીસ ફરિયાદ નહીં સ્વીકારે તો શું કહો છો?
અત્યારે ચેમ્બરનો કબજો
આગળ જો ફરિયાદ નહીં સ્વીકારે તો ફરી પાછી વેપારીએ ચર્ચા કરીને જે વેપારી નિર્ણય લેશે અમે પ્રાણ કરશું.
અત્યારે ચેમ્બરનો કબજો કોની પાસે કોની પાસે રહેશે?
અત્યારે કબજામાં એ લોકોએ તાળા તોડ્યા તો સ્વાભાવિક છે કે એની પાસે ચાવી હોય ને, કારણ કે અમે તો ચાવી કે એ માટે ન લઈ શકીએ કે એની તાળા તોડ્યા, તમારે વેપારીને ફરિયાદ કરવાની થતી હોય તો ફરિયાદ કરી છે. બાકી એ લોકો ચાવી દેવા માટે અમને કોઈ તૈયાર નહોતા ને તાળા તોડ્યા છે એની કબૂલે કર્યું છે. પછી અમારે તો બીજું શું બોલવાનું? વેપારી માટે ઝઘડા કરવું અમારું કામ નથી.